જે રીતે વરસાદ આવી રહ્યો છે ને ફૂલ જોરમાં, એવી જ રીતે તમારી માટે સ્ટોક આવી ગયો છે 950 વાળા સુરતી પટોળામાં. આરી વર્ક રહેવાનું છે અને મિરરનું વર્ક રહેવાનું, એકદમ મસ્ત મટીરિયલ છે અને પ્રિન્ટેડ સાડી છે. 950 રૂપિયા માત્ર, ઓલ ઇન્ડિયા શિપિંગ ફ્રીમાં. બધા કલર ઓપ્શન મળી જવાના છે. પર્પલ કલર છે, ગ્રે છે, બ્લુ છે, યલો છે, યલો, ગ્રીન, મરૂન ને રેડ, બધા કલર, બરાબર? તો ફટાફટ વિડીયો આખો જોવો હોય તો યુટ્યુબ ચેનલમાં આવી જાઓ. યુટ્યુબમાં આખો વિડીયો તમને જોવા મળશે. બધા કલર ઓપન કરીને બતાવવાના છે, પલ્લુ, બ્લાઉઝ બધું. તો હાલો મારી બહેનો, ફાઇનલી ટાઈમ આવી ગયો છે. 950 વાળી સાડી જો બધી બહેનો પહેરી રહી છે અને તમારી માટે જોરદાર વિડીયો લઈને અમે આવી ગયા છીએ. આ વિડીયો પૂરો ન થાય ને ત્યાં સુધી તમારે ક્યાંય જવાનું નથી હો, પ્રોમિસ કરજો. 7 મિનિટનો ખાલી ટાઈમ માગું છું તમારી પાસે. 7 મિનિટ સુધી વેઇટ કરી લો, કેમ કે આ વિડીયો બહુ જોરદાર રહેવાનો છે અને 950માં એક નંબર વેરાયટીવાળી સાડી ઓલ ઇન્ડિયા ડિલિવરી ફ્રીમાં મળવાની છે. તો વિડીયો તમારી ફ્રેન્ડને શેર જરૂરથી કરી દેજો, બાકી પછી કહેતા નહીં કે અમે રહી ગયા, બરાબર? વિડીયો જોવા માટે રેડી હોય તો આવી જાઓ, આપણે વિડીયો સ્ટાર્ટ કરી દઈએ. ચાલો પછી welcome to our YouTube channel guys. આમ જો ફૂલ સ્ટોક આવી ગયો છે તમારી માટે 950 વાળા સાડીમાં. બધા કલર ઓપ્શન રહેવાના છે, ટોટલ મળીને 7 કલર રહેવાના છે. અને એકવાર તમને આમ જો સ્ટોક જોતા એવું થશે તો અમે હોલસેલ કરીએ, પણ ના ભાઈ, હોલસેલ નથી, ઓનલી રિટેલ છે અને ઓલ ઇન્ડિયા ડિલિવરી ફ્રીમાં આપીએ છીએ. અને લગભગ 20થી 25 લોકોના પેમેન્ટ પેન્ડિંગ પડ્યું હતું, આનો સ્ટોક નહોતો આપણી પાસે. બ્લેક કલરમાં ઓલમોસ્ટ 20 જણાનું પેમેન્ટ ઓલરેડી આવી ગયેલું છે, બરાબર? 950માં પીસ રહેવાનો છે અને બધા પીસ આપણે ઓપન કરીને જોવાના છે. વિડીયોમાં એન્ડ સુધી જોડાયેલા રહેજો. યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ ના કરીને તો કરી દેજો, કારણ કે હવેથી બધા વિડીયો તમને યુટ્યુબ ઉપર જ જોવા મળવાના છે ગાઈઝ, બરાબર? તો ચાલો આપણે પહેલો કલર ઓપન કરીએ, યલો રાણી. યલો રાણી જો આ પીસ રહેવાનો છે આખો મસ્ત, એકદમ સોફ્ટ કોટન ટાઈપનું મટીરિયલ છે, બરાબર? અને ઝીણું ઝીણું છે ને મિરરનું કામ કરેલું છે, આરી વર્ક વિથ મિરર, બરાબર? 950માં ડિલિવરી ફ્રી. હા જી, નવરાત્રીમાં એક દિવસ પહેરીને મૂકી દો ને તોય પૈસા વસૂલ થઈ જાય, બરાબર? એવી વસ્તુ છે. કોઈકની પીઠી હોય અથવા અત્યારે નવું નીકળ્યું છે વાણા રસમ, એના માટે જોરદાર ચાલે એવી આઈટમ છે, બરાબર? આ બ્લાઉઝ છે, આખું પટોળા ટાઈપનું બ્લાઉઝ રહેવાનું છે પ્રિન્ટેડ, બરાબર? અને આ પહેરાતા કંઈક આ ટાઈપનો પીસ લાગશે, જોઈ લો તમે. જો કલર ગમતો હોય તો સ્ક્રીનશોટ લઈ લેજો. આપણે એના પછી એનો નેક્સ્ટ કલર જોવાના છીએ ગાઈસ. ચાલો, black and red. Black and red open નથી થતો ભાઈ, તો એને મૂકી પેન્ડિંગ આપણે. ચાલો તોડી નાખ્યું, બરાબર છે. જો આ બ્લેક ને રેડ રહેવાનો છે અમારો આ આઈટમનો સૌથી સુપર ડુપર હિટ આઈટમ, બરાબર? 950 રૂપિયા માત્ર. અને બ્લેક કલર ભાઈ, બ્લેક કલર ઓલમોસ્ટ બધી છોકરીઓનો ફેવરેટ હોય બ્લેક ને પિંક. તો આ બ્લેક એન્ડ રેડ રહેવાનો છે, જોરદાર એક નંબર પહેરાતા લાગે છે પીસ. અહીંયા પહેરીને ઊભા છે બેન, જોઈ લો તમે. આ ટાઈપનો પીસ લાગશે કંઈક યુનિક, અને માત્ર 950માં. જે ફોટામાં દેખાય ને એ સેમ પીસ જ મોકલવાના છે, એ પણ યાદ રાખજો, બરાબર? જરાક પણ ફરક નહીં આવે. આ બ્લાઉઝ છે, આ સેમ પ્રિન્ટ અને ફોટામાં છે ને ઓનલાઈનમાં તમને 400-500 રૂપિયામાં પણ પીસ મળી જશે, પણ કપડું ને ક્વોલિટી કેવું આવશે ને એનું નક્કી નહીં રહે, બરાબર? એ ખાસ યાદ રાખજો. અમારી પાસે જે તમે જોવો છો ને એ જ અમે મોકલશું, અને એટલે જ કસ્ટમરની લાઈન હોય છે, બાકી એમનેમ કોઈ આવતા નથી.
આ બ્લેક કલર હતો. એના પછી આપણે જોઈએ બ્લુ એન્ડ પિંક. જો આ બ્લુ એન્ડ પિંક કલર છે, બહુ મસ્ત લાગે છે પહેરાતા. રેડ ટાઈપનો શેડ છે બ્લુની સાથે કોમ્બિનેશનમાં, જોઈ લો, બહુ જ મસ્ત પીસ રહેવાનો છે. આખો પીસ ઓપન કરીએ તો આવી રીતે ઝીણા ઝીણા મિરરનું વર્ક કરેલું છે અને ગાળા બોર્ડર ટાઈપનો લુક છે. જોઈ લો, આ વસ્તુ રહેવાની છે બ્લાઉઝ. વિડીયો બનતો નથી, સાના મના ઉભા રહો, બોલો માં. એની પછી આપણે જોઈએ મરૂન એન્ડ ગ્રીન, બરાબર? જો આ કલર ઓપ્શન રહેવાનું છે, મરૂન એન્ડ ગ્રીન. આ રીતનો લુક આવશે આખો પહેરાતા, પલ્લુ બલ્લુ બધું એક નંબર આવશે, જોઈ લો તમે, બરાબર? હવે ઓપન કરીને પીસ જોઈએ આપણે. આવા જો બીજા વિડીયો જોવા હોય ને તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારી ફ્રેન્ડને વિડીયો શેર પણ કરી દેજો, કારણ કે તો જ તમને આઈડિયા આવવાનો છે કે આ વસ્તુ આપણી પાસે આવી રીતની મળે છે માત્ર 950 રૂપિયામાં. આની પછીના વિડીયો છે ને એ બી બહુ જોરદાર રહેવાના છે. આ બ્લાઉઝ છે, જોઈ લો, મરૂન એન્ડ ગ્રીન કલર હતો. એના પછી આપણે કલર ઓપ્શન જોઈએ ને તો બ્લેક તો ઓપન થઈ ગયો ને, ઓકે, યલો એન્ડ ગ્રીન. જો આ કલર ઓપ્શન બી એટલું મસ્ત છે. ફૂલ સ્ટોક આવી ગયો છે, ફૂલ સ્ટોક, બરાબર? તો સ્ટોક પૂરો થાય ને એ પહેલાં ઓર્ડર બુક કરાવી લેજો, બાકી પછી તમારે પણ વેઇટિંગમાં રહેવું પડશે. અને કોઈ વાર એવું પણ થાય કે તમે પેમેન્ટ કરી દીધું હોય અને સ્ટોક પૂરો થઈ ગયો હોય તો ટેન્શન લેવાની જરૂર નથી. બિંદાસ તમારો ભાઈ તમારી સાથે એક રૂપિયાનું પણ ફ્રોડ નહીં કરે. આરામથી 7-8 દિવસ વેઇટ કરવો પડે ને તો કરી લેજો, કારણ કે જે પીસ તમે ઓર્ડર કર્યો એ ના હોય ને એટલા માટે તમારું પાર્સલ ના મળ્યું હોય. બાકી છે ને કોઈ પણ જાતની ફ્રોડની તો ગુંજાઈશ છે જ નહીં, બરાબર? આ યલો એન્ડ ગ્રીન હતો, પહેરાતા જો આ ટાઈપનો લાગશે આખો. એક નંબર વસ્તુ છે, તમને પણ ગમી હોય તો જણાવજો કોમેન્ટમાં ખાસ. એના પછી આપણે grey and pink, grey colour જોઈ લો, આ રીતનો લાગશે ગ્રે કલર પહેરાતા આખો, બરાબર? અને ઓપન કરીને જોઈએ ને પીસનો રિયલ લુક તો પણ એવો સેમ આવવાનો છે. જો આ પીસ છે, ગ્રે એન્ડ પિંક કોમ્બિનેશન, મિરરનું વર્ક રહેવાનું છે. બધા કલર ઓપન કરીને જોયા, તમને કયો વધારે ગમ્યો એ કોમેન્ટ કરીને જણાવો યાર, કે એટલી મહેનત છે ને તમારી કોમેન્ટ અને લાઇક જોઈને જ થાય છે, બરાબર? એનર્જી મળે અમને એનાથી જ. બાકી એક રોટલી ના ખાય ને તો ચાલે છે, બાકી તમારી લાઇક ઓછી આવે ને તો નથી ચાલતું. એટલા માટે લાઇક કરવાનું ભૂલતા નહીં, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયો તમારી ફ્રેન્ડને શેર જરૂરથી કરજો યાર. એમાં તમારું કશું નથી જવાનું, અમારો બહુ મોટો સપોર્ટ થઈ જશે જો તમે વિડીયો શેર કરશો ને તો. જો આ લાસ્ટ કલર ઓપ્શન છે વાઇન એન્ડ ગ્રીન, બીટ અને ગ્રીનનું કોમ્બિનેશન, પહેરાતા કંઈક આ ટાઈપમાં લુક લાગશે. જુઓ, પટોળા ટાઈપની પ્રિન્ટ કરેલી છે, ઉપર વર્ક છે અને કોટન ટાઈપનું મટીરિયલ છે, બરાબર? જોઈ લો કલર આખો આપણે ઓપન કરીને જોઈ લઈએ. સાતમાંથી જે બી કલર ગમો હોય વેઇટ ના કરતા, પૂરું થાય ને પહેલાં ઓર્ડર બુક કરાવી દેજો. પછી છે ને કહેતા નહીં કે વિડીયોમાં બતાવ્યું ને સ્ટોક મળ્યો નહીં. જો આ બ્લાઉઝ છે, બરાબર? વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરો અને આવા જ બીજા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો તમે અમારો સપોર્ટ કરવા માંગતા હોય ને તો અમારી સાથે જોડાયેલા રહો. Thank you so much guys, મળીએ નવા વિડીયોમાં.
જેમ પછી નવરાત્રિ આવે છે ને, તો પછી એમને યાદ આવી ગયો ગરબો, તો મસ્ત મજાના બધાએ પટોળા ટાઈપની સાડી પહેરીને ગરબા રમ્યા ભાઈ આખા સ્ટાફ જોડે. ને આમાંય ઝીણો ઝીણો વરસાદ આવતો તો ગરાગી બિલકુલ નહોતી, તો પછી કીધું હાલો ઘડીક એન્જોય થઈ જાય. જો તમે પણ જો નવરાત્રિની વાટ મારી જેમ જ જોતા હોય ને, તો ફટાફટથી આ વિડીયો શેર કરી દો અને અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો આવા જ બીજા વિડીયો જોવા માટે. કેમ કે હવેથી જે બી નવું કલેક્શન આવશે ને, સૌથી પહેલાં યુટ્યુબ પર આવવાનું છે અને આખા વિડીયો બનાવીને તમને બતાવવાના છે, જે રીતે આ વિડીયો બતાવ્યો ને એવી જ રીતે, બરાબર? કયો કલર સારો લાગે છે કોમેન્ટ કરો અને કયા કલરનો અમારે વધારે સ્ટોક કરવો જોઈએ એ પણ સજેસ્ટ કરો, કારણ કે ઓલરેડી 20 દિવસ થા બ્લેક કલરના 20 પીસનું પેમેન્ટ આવેલું પેન્ડિંગ પડેલું હતું, તો આજે ફાઇનલી બધાના ઓર્ડર ડિસ્પેચ થઈ જવાના છે. Thank you.